આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત છે વિશેષ કાર્યક્રમ.
નમસ્કાર શ્રોતા મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના વિશેષ કાર્યક્રમમાં. શ્રોતા મિત્રો, પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ હોય કે ચાર ધામોમાંથી એક દ્વારકા કે પછી અંબાજી, પાવાગઢ જેવા શક્તિપીઠો, આપણા ગુજરાતમાં યાત્રાધામોનો એક પ્રાચીન વારસો છે. વિકાસ ભી અને વિરાસત ભીના મંત્ર સાથે આજે રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો એક ભવ્ય કાયાપલટના સાક્ષી બની રહ્યા છે. અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા, પાવાગઢમાં મંદિર પરિસરનું વિસ્તરણ અને નૂતન શિખર હોય કે સોમનાથમાં નયનરમ્ય સમુદ્ર દર્શન પથ, દરેક સ્થળે શ્રદ્ધાળુઓની સુવિધા માટે અત્યાધુનિક માળખાકીય સુવિધા અને સૌંદર્યીકરણના કામો હાથ ધરાયા છે. આ ઐતિહાસિક પુનર્વિકાસ, શ્રદ્ધાળુઓ માટે વધી રહેલી સુવિધાઓ અને આગામી ભવ્ય આયોજન વિશે વધુ માહિતી મેળવવા આજે આપના કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મેરજાજી. તો ચાલો જાણીએ તેમની પાસેથી ગુજરાતના યાત્રાધામોના નવા સ્વરૂપની ગાથા. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આજના આ કાર્યક્રમમાં. સર, સૌથી પહેલા તો આપણે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની વિઝન અંગે વાત કરીશું અને આવનાર ભવિષ્યમાં, આવનાર પાંચથી દસ વર્ષમાં આપણે જ્યારે ગુજરાતની પ્રવાસન નીતિની વાત કરીએ તો ધાર્મિક પ્રવાસનની શું ભૂમિકા રહેશે એના વિશે અમારા શ્રોતાઓને માહિતગાર કરજો.
નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપે મને આજે યાત્રાધામોનો વિકાસ કરવાની તક અંગે માહિતી આપવાની તક આપી છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી narendra modi ના નેતૃત્વમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના યાત્રાધામો ખાતે વિકાસના કાર્યો ચાલી રહ્યા છે, જેના પરિણામ સ્વરૂપ યાત્રાધામો ખાતે દર્શનાર્થીઓનો ઉતરાવતર વધારો થઈ રહ્યો છે. પરિણામ સ્વરૂપ સ્થાનિક રોજગારી પણ વધી છે. મને કહેતા આનંદ થાય છે કે ગુજરાતમાં પણ આવું એક પવિત્ર યાત્રાધામ બોર્ડ કાર્યરત છે, જેની સ્થાપના ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં આવેલ સરકાર હસ્તકના મુખ્ય આઠ યાત્રાધામો સોમનાથ, દ્વારકા, ગિરનાર, અંબાજી, પાલીતાણા, ડાકોર, શામળાજી અને પાવાગઢ. આ ઉપરાંત પણ સરકારશ્રી હસ્તકના ત્રણસો અઠ્ઠાવન દેવસ્થાનો આવેલા છે. એ ઉપરાંત રાજ્યમાં આવેલા ખાનગી મંદિરો અને અન્ય યાત્રાધામો માટે જે યાત્રાળુઓ આવે છે એની પ્રાથમિક સુવિધા અંગેના કામો બોર્ડ દ્વારા કરવામાં આવે છે.
સર, તમે હમણાં જ કીધું કે આઠ મુખ્ય પ્રવાસન સ્થળો છે આપણા, તો આપણે જ્યારે સોમનાથની વાત કરીએ તો ગુજરાતની સાથે સાથે ભારતમાંથી અન્ય રાજ્યોમાંથી પણ બહુ મોટા પ્રમાણમાં પ્રવાસીઓ ત્યાં આવતા હોય છે, યાત્રાળુઓ આવતા હોય છે, તો શું સુવિધાઓ ત્યાં ઉમેરવામાં આવી રહી છે અને આવનાર ભવિષ્યની અંગે શું યોજના હાલ પ્રગતિ હેઠળ છે?
હા, ખૂબ સરસ વાત આપણે કરી કે સરકારશ્રી દ્વારા રાજ્યના મુખ્ય યાત્રાધામો કે જ્યાં વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શને આવે છે, જેવા કે પાવાગઢ, અંબાજી, દ્વારકા, ગિરનાર, પાલીતાણા એવા આઠ પવિત્ર યાત્રાધામોમાં લોકો આવે તેની સુખ સુવિધાની કામગીરી કરવી એ અમારા બોર્ડનું ખાસ વિઝન છે. પવિત્ર યાત્રાધામ તરીકે જાહેર કરેલા સ્થળોનો શાંતિપૂર્ણ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે વિકાસ કરવો, યાત્રાધામોને સ્માર્ટ સ્પિરિચ્યુઅલ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવાની કામગીરી કરવી, યાત્રિકોની સુવિધા વધારવા માટે સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને રાખી અને મંદિર પરિસરની આજુબાજુના વિસ્તારના વિકાસ માટે માસ્ટર પ્લાન કરી અને એનો વિકાસની કામગીરી કરવામાં આવે છે. યાત્રાધામો ખાતે યાત્રાળુઓ માટે વિવિધલક્ષી સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે માટેનું આયોજન કરવામાં આવે છે. યાત્રાધામો ખાતે માળખાકીય સુવિધાઓ, પીવાનું પાણી, રહેવાની સુવિધા વગેરે સુવિધાઓની પણ સગવડતા કરવામાં આવે છે. યાત્રાધામો ખાતે વાતાવરણની સ્વચ્છતા, સુંદરતા અને પવિત્રતા જાળવવા માટે પણ જરૂરી પગલાં લેવામાં આવે છે. ઉક્ત ઉદ્દેશો અને કાર્યો સાથે સંલગ્ન હોય અને સરકાર દ્વારા સોંપવામાં આવે તેવા કોઈપણ કાર્યો બોર્ડ દ્વારા કરવામાં આવતા હોય છે.
શું કામગીરી હાલ દ્વારકા, પાવાગઢ, ગિરનાર કે સોમનાથમાં ચાલી રહી છે?
હા, મને કહેતા આનંદ થાય છે કે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર એટલે કે બે હજાર પચીસ છવ્વીસના અંબાજી યાત્રાધામ ખાતે નિર્માણ થનાર અંબાજી કોરિડોર માટે સોળસો ને બત્રીસ કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ તબક્કામાં આઠસો ને ચાર કરોડના ખર્ચે વિવિધ ડેવલપમેન્ટની કામગીરી કરવામાં આવશે. તેમાં ગબ્બર ડેવલપમેન્ટ, મંદિર વિકાસની કામગીરી, સતી સરોવરનો વિકાસ તથા વન વિભાગ વિસ્તારમાં આવેલ છે તેનો વિકાસની કામગીરી કરવામાં આવનાર છે. આ ઉપરાંત અંબાજી ખાતે અંબાજી કોરિડોરની આજુબાજુમાં જે વિસ્તારો આવેલા છે તેમાં પણ માસ્ટર પ્લાનિંગ કરી અને રીછડિયા મહાદેવ મંદિર અને તેની પાસે આવેલ તળાવની બ્યુટિફિકેશનની કામગીરી એકાવન કરોડના ખર્ચે હાલ પ્રગતિ હેઠળ છે. એ ઉપરાંત અંબાજી માસ્ટર પ્લાન અંતર્ગત આરાસુરી ઇકો ટ્રેલ તેલિયા ડેમ ખાતે પણ વિકાસની કામગીરી પ્રગતિમાં છે. આ ઉપરાંત અંબાજીની નજીકમાં જ આવેલું કોટેશ્વર મહાદેવ મંદિર, કૈલાસ ટેકરી, વાલ્મીકી આશ્રમ, અજય માતા મંદિર વગેરે સ્થળોનો વિકાસ કરવા માટે પણ ચુમ્માલીસ કરોડના ખર્ચે આ કામગીરી થઈ રહી છે.
બરાબર. હવે એની સાથે સાથે જે અન્ય યાત્રાધામોની આપણે વાત કરી, એમાં હાલ શું કામગીરી ચાલી રહી છે કે કઈ નવી કામગીરી શરૂ થવાની છે?
હા, મને કહેતા આનંદ થાય છે કે દ્વારકા, જે દ્વારકા છે એ ચાર ધામ પૈકીનું એક મુખ્ય ધામ છે જે ગુજરાતમાં પશ્ચિમ કિનારે દરિયા કિનારે આવેલું છે. તો દ્વારકા યાત્રાધામ પણ પશ્ચિમ ભારતનું સૌથી મોટું આધ્યાત્મિક કેન્દ્ર બને તે માટે દ્વારકા ખાતે પણ દેવભૂમિ દ્વારકા કોરિડોર બનાવવાનું આયોજન હાથ ધરેલ છે. જે પ્રોજેક્ટ અંતર્ગત આઠસો કરોડના પ્રથમ પેજની કામગીરી માટે પણ આર્કિટેક્ટની પસંદગી કરવાની કાર્યવાહી પ્રગતિમાં છે. આ ઉપરાંત પાવાગઢ કે જે ત્યાં માતાજી બિરાજમાન છે, પાવાગઢ યાત્રાધામના તળેટી વિસ્તારમાં માચી ચોકમાં આવનાર યાત્રાળુઓને સુવિધાના ભાગરૂપે માચી ચોક ખાતે મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવાની રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે કામગીરી પ્રગતિ હેઠળ છે. આ ઉપરાંત પાવાગઢ નીચે આવેલી તળેટીમાં ચાંપાનેર છે, તો ચાંપાનેરમાં રોડ, રસ્તા, પાર્કિંગ અને અન્ય સુવિધાઓ અને વડા તળાવ ત્યાં આવેલું છે, તો વડા તળાવના સૌંદર્યકરણની કામગીરી પણ રૂપિયા એકસો બેતાલીસ કરોડના ખર્ચે નકશા અંદાજ બનાવવાની કામગીરી પૂર્ણ કરેલી છે. ટૂંક સમયમાં જ ટેકનિકલ મંજૂરી આવી ગયેલ છે અને તેના ટૂંક સમયમાં જ એનું ટેન્ડર બહાર પાડવામાં આવનાર છે.
બરાબર. અને ગિરનારની આપણે વાત કરીએ તો ગિરનાર પણ આપણે કહીએ કે દત્ત સંપ્રદાય હોય કે જૈન સમુદાય હોય, એક મોટું આધ્યાત્મિક કેન્દ્ર છે. તો ત્યાં પણ પર્યાવરણની સાથે સાથે એક જે કલ્ચરલ સિગ્નિફિકન્સ છે, જેને આપણે સાંસ્કૃતિક મહત્વ છે, એના માટે શું હાલ કામગીરી ચાલી રહી છે?
નહીં, સારી વાત કરી કે ગિરનાર પણ એક આપણું યાત્રાધામ છે, તો ત્યાં પણ ચાલુ વર્ષની બજેટની જોગવાઈમાં ગિરનાર યાત્રાધામના સર્વાંગી સર્વાંગી વિકાસ માટે રૂપિયા એકસો ચોત્રીસ કરોડના પ્રોજેક્ટની વહીવટી મંજૂરી સરકાર દ્વારા આપી દેવામાં આવેલ છે. આ પ્રોજેક્ટ અનુસંધાને આર્કિટેક્ટ કમ કન્સલ્ટન્ટની નિમણૂક પણ કરી દીધેલ છે અને આર્કિટેક્ટ દ્વારા પ્રોજેક્ટના નકશા અંદાજો બનાવી અને તેની કામગીરી હાલ પ્રગતિમાં છે.
જ્યારે આપણે પ્રવાસનની વાત કરીએ તો હાલ ગુજરાત સરકારે સર્કિટ વિકસાવવાની કામગીરી ચાલુ કરી છે, જેની અંદર વધુમાં વધુ લોકો સરળતાથી નજીકના જે પ્રવાસન સ્થળો છે એને જોઈ શકે અને એનો લાભ લઈ શકે. તો જ્યારે આપણે ધાર્મિક પ્રવાસનની વાત કરીએ તો બે સર્કિટ બહુ મહત્ત્વના છે જેની વારંવાર વાત થતી હોય છે, એક જૈન સર્કિટ અને એક બુદ્ધ સર્કિટ. તો શું આ સર્કિટ છે અને કયા કયા ક્ષેત્રો એમાં આવેલા છે અને શું વિકાસ ત્યાં થવાનો છે?
ના, આપણે સુંદર વાત કરી કે રિલિજિયસ ટુરિઝમની જે સર્કિટ છે, આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અંબાજી છે, તારંગા છે, મોઢેરા છે, વડનગર છે, ધરોઈ ડેમ છે અને શામળાજી ખાતે જે બુદ્ધ સર્કિટ છે એનું નિર્માણ થનાર છે. અંબાજી ખાતે કોરિડોરનું નિર્માણ થનાર છે. ગબ્બરથી મંદિર સુધી શક્તિપથ કોરિડોર, સતી સરોવરની પણ યાત્રા થનાર છે. એ ઉપરાંત આપણે વાત કરી કે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં પણ દરિયા કિનારો આપણી પાસે આવેલો છે, તો ત્યાં દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, જે નાગેશ્વર છે એ બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ છે, એ દ્વારકાની નજીકમાં નાગેશ્વરની બાજુમાં આવેલું છે. ત્યાં શિવરાજપુર બીચ એ પણ આવેલો છે, ગોપી તળાવ આવેલું છે, બેટ દ્વારકા આવેલું છે, તો એ પણ એક સર્કિટનું આયોજન કરવામાં આવેલ છે. એ ઉપરાંત ભવિષ્યના આયોજન માટે ડાકોરમાં જગન્નાથ મંદિરમાં આ બધી સર્કિટનું પણ અમે આયોજન કરવામાં આવેલ છે.
બરાબર. તો હવે જૈન સર્કિટની આપણે વાત કરીએ, કારણ કે ગુજરાતમાં બહુ મોટી સંખ્યામાં જૈન લોકો પણ વાસ કરે છે, તો શું જૈન મંદિરોમાં કે એવી કોઈ વિકસિત કરવામાં આવી છે સર્કિટ પર્ટિક્યુલરલી આ સમુદાયના મંદિરો માટે?
જી જરૂર. જૈન સર્કિટોમાં આપણે જોઈએ તો તારંગા હિલ છે, શંખેશ્વર છે, પાલીતાણા છે, ગિરનાર છે, એ તમામ યાત્રાધામોને આવરી અને જૈન તીર્થયાત્રાનું પણ ભોયણી છે યાત્રાનો આપણે વિકાસ કરી રહ્યા છીએ.
બરાબર. હવે એક પ્રશ્ન એવો છે કે જે નાના નાના પર્યટન સ્થળો છે અથવા તો નાના નાના રિલિજિયસ પ્રવાસન સ્થળો છે, એના માટે કોઈ ખાસ પગલાં લેવામાં આવ્યા છે, જેમાં કદાચ આજના સમયમાં એટલા લોકોનો ધસારો ના હોય પણ ભવિષ્યમાં એને વિકસાવવામાં આવી શકે કે એવું પોટેન્શિયલ એવા દેખાય છે, એવા કોઈ પ્રવાસન સ્થળો?
જી જરૂર. કે ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડની મુખ્ય ભૂમિકા એ જ છે કે મુખ્ય મોટા યાત્રાધામોનો વિકાસની સાથે સાથે સમગ્ર ગુજરાતમાં અન્ય જે નાના નાના ધર્મસ્થાનો છે એનો પણ વિકાસ કરવો, ત્યાં આપણે સોલરની વ્યવસ્થા કરવી, સ્વચ્છતા રાખવી, સુરક્ષા રાખવી, લાઇટ એન્ડ સાઉન્ડ શો કરવો, પીવાનું પાણીની સુવિધા રાખવી, શૌચાલયની સુવિધા રાખવી, પાર્કિંગની સુવિધા કરવી, દર્શનને સરળતાથી લોકો દર્શન કરી શકે, લોકો ભોજનાલયમાં રહી શકે, ઈ રિક્ષા, વ્હીલચેર, લિફ્ટ, આવા બધા નાના નાના કોમ્પોનન્ટનો સમાવેશ કરી અને ગુજરાતભરમાં અન્ય યાત્રાધામો છે એનો પણ વિકાસ કરવાની નેમ રાખવામાં આવેલી છે.
બરાબર.
હવે સર, પર્યાવરણની જાળવણી આ એક આપણો મુખ્ય હેતુ છે, કારણ કે કોઈ પણ પ્રવાસન હોય, જ્યારે પ્રવાસીઓ આવતા હોય ત્યારે સ્વાભાવિક રીતે પર્યાવરણને નુકસાન થતું હોય છે અને પ્રદૂષણ પણ બહુ મોટા પ્રમાણમાં હોય છે. તો એને અટકાવવા માટે અથવા તો યાત્રાધામો સ્વચ્છ રહે તે માટે કોઈ ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે?
જી જરૂર. મને કહેતા આનંદ થાય છે કે ગુજરાત સરકારે સોલારની પણ સિસ્ટમ અમલમાં મૂકી છે અને યાત્રાધામો માટે સોલાર લગાવવાની કામગીરી માટે મંદિર ટ્રસ્ટની કુલ ખર્ચ રકમના વીસ ટકા રકમ ભરી અને સોલાર લગાવી શકે છે. અત્યાર સુધી ચારસોથી વધુ યાત્રાધામો ખાતે અંદાજે ઓગણીસ કરોડના ખર્ચે ચાર હજાર છસો છન્નું કિલોવોટ ક્ષમતાના સોલર પ્લાન્ટો લગાવવામાં આવેલ છે, જેનાથી વાર્ષિક અંદાજે ત્રણસો તેતાલીસ લાખ રૂપિયાની વીજ બચત થાય છે. યાત્રાધામો ખાતે ઉચ્ચ કક્ષાની સ્વચ્છતાની કામગીરી પણ બોર્ડ દ્વારા થઈ રહ્યું છે. ગુજરાતના જે આઠ પવિત્ર યાત્રાધામો છે, સોમનાથ, દ્વારકા, અંબાજી, ડાકોર, ગિરનાર, પાવાગઢ, શામળાજી અને પાલીતાણા ખાતે ટ્વેન્ટી ફોર બાય સેવન ઉચ્ચ કક્ષાની સ્વચ્છતાની કામગીરી એજન્સી દ્વારા કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત ગુજરાત સરકારે ખાસ ધ્યાન રાખી અને ગુજરાતમાં જે ત્રણ હિલી પર્વતીય યાત્રાધામો આવેલા છે ત્યાં પણ પહેલીવાર પર્વતીય પ્રદેશ ઉપર પવિત્ર યાત્રાધામો જેવા કે ગરબા પર્વત છે જે અંબાજીની બાજુમાં આવેલો છે, ગિરનાર પર્વત છે જે જુનાગઢમાં આવેલો છે, પાવાગઢ પર્વત છે જે પંચમહાલમાં આવેલો છે, એ પર્વતીય પ્રદેશોમાં પણ કચરો અને ગંદકી ન થાય તે માટે વ્યાપક સફાઈ ઝુંબેશ હાથ ધરી અને સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે.
બરાબર. યાત્રાધામના વિકાસની સાથે સાથે ઘણા બધા જે માનો કે અંબાજીનો મેળો હોય કે તરણેતરનો મેળો હોય, આવા મેળામાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડની ભૂમિકા રહી છે. તો આપણે અંબાજીનો મેળો પૂરો થયો છે ભાદરવીનો, તો એમાં શું કામગીરી કરવામાં આવી હતી?
હા, બહુ મને કહેતા આનંદ થાય છે કે ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા મેળા ઉત્સવો અને અન્ય ધાર્મિક તહેવારોની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આપણે હમણાં વાત કરીએ એમ ભાદરવી પૂનમનો અંબાજીનો મેળો આખા દેશમાં વિખ્યાત છે. ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મેળામાં ભાગ લેતા હોય છે. ભારતની ભરમાંથી આ મેળામાં ભાગ લેવા લોકો આવતા હોય છે. ભાદરવી પૂનમનો મેળો આ વખતે પહેલીથી સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાયો હતો. આ મેળામાં લાખો સંખ્યામાં લોકોએ માતાજીને નવરાત્રિમાં તેમના ગામ પધારવાનું આમંત્રણ આપવા માટે લોકો આવ્યા હતા. ગયા વર્ષે અંદાજે પાંત્રીસ લોકો મેળામાં આવ્યા હતા, તો આ વર્ષે ચાલીસ લાખથી વધારે લોકો આ મેળામાં આવેલા હતા. આ મેળા દરમિયાન કોઈ અણબનાવ ન બને, લોકો માતાજીના સરળતાથી દર્શન કરી શકે તે માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મેળા દરમિયાન દર્શનાર્થીઓને રહેવા જમવાની સગવડતા માટે અમે મોટા ડોમ બનાવ્યા હતા. લોકોને પીવાનું પાણી મળી રહે એ માટે પણ અમે વ્યવસ્થા કરી હતી. લોકોને ગરમ પાણી મળી રહે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઠેર ઠેર રસ્તામાં શૌચાલયોની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. એમાં પણ મહિલા અને પુરુષો માટે અલગ રહેવાની અને જમવાની અને અલગ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવી હતી. મેડિકલની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઠેર ઠેર ઠેકાણે મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. લોકોને વાહનો લઈને આવે તો એ માટે પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ રીતે પ્રાથમિક સુવિધાઓ સરળતાથી મળી રહે એ માટેનું આયોજન આ મેળામાં દરમિયાન કરવામાં આવ્યું હતું.
બરાબર. આપણે જ્યારે યાત્રાધામ વિકાસની વાત કરીએ તો એક્સેસિબિલિટી કે બધા જ સમાજના બધા લોકો માટે, મતલબ દિવ્યાંગોથી માંડીને બધા લોકો માટે ત્યાં આવવું સરળ બને એના માટે કોઈ ખાસ દિવ્યાંગલક્ષી યોજનાઓ કે દિવ્યાંગલક્ષી પગલાં લેવામાં આવ્યા છે કે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કોઈ?
જી, યાત્રાધામ બોર્ડ દ્વારા જે તે યાત્રાધામોને ખાતે મુખ્ય મંદિરમાં ટેમ્પલ ઓફિસમાં સ્વાગત કક્ષ રાખવામાં આવ્યો છે. ત્યાં લોકો સરળતાથી ત્યાં જે તે યાત્રાધામ વિશે માહિતી મેળવી શકે છે. મંદિર ખુલ્લું હોય ત્યારે સતત બે ગોલ્ફ કાર્ટ રાખી અને સિનિયર સિટીઝનો પણ એનાથી એનો લાભ લઈ શકે અને દૂરથી આવતા લોકોને પણ યોજનાનો લાભ લઈ શકે એ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. એ ઉપરાંત મંદિર તરફ જતા માર્ગ ઉપર એરપોર્ટ્સની જેમ માર્ગદર્શક પટ્ટા બનાવીને પણ બોર્ડ દ્વારા જરૂરી સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. એ ઉપરાંત મંદિર પરિસરમાં પ્રવેશ એરિયા, ડિજિટલ ક્લોકરૂમ, જૂતા ઘર, પ્રસાદ કાઉન્ટર, મુખ્ય પ્રવેશદ્વારથી પીવાનું પાણીની વ્યવસ્થા ક્યાં છે તેના સાઇનેજીસ બોર્ડ, વર્ષા ઋતુ હોય તો ભક્તો ભીંજાય નહીં એ માટે પણ સારી સુવિધા ઊભી કરવામાં આવતી હોય છે. ભૂતકાળમાં ગુજરાત સરકાર દ્વારા જે તે યાત્રાધામોને વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હતી.
બરાબર. સર, બહુ સરસ માહિતી આપે આપી.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ કાર્યક્રમ રાજ્યના યાત્રાધામોનો કાયાકલ્પ. કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા હતા ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજાજી અને આકાશવાણી Ahmedabad ના સંવાદદાતા અપર્ણા ખૂંટ.